શું તમે ક્યારેય કલ્પના પણ કરી શકો કે BJP અને કોંગ્રેસ એકબીજા સાથે હાથ મિલાવી શકે? મહારાષ્ટ્રના થાણે જિલ્લાના અંબરનાથમાં આ અશક્ય વાત શક્ય બની. એક તરફ બીજેપીના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ મુક્ત ભારતનો હુંકાર ભરી રહ્યા છે, તો બીજી તરફ અંબરનાથમાં બીજેપીના સ્થાનિક નેતાઓ કોંગ્રેસના પંજા સાથે હાથ મિલાવી રહ્યા છે. આ આશ્ચર્યજનક ગઠબંધનની વાત બહાર આવતા જ મહારાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપ આવી ગયો. હાઈકમાન્ડ પણ આ જોઈને ચોંકી ઉઠ્યું અને તાબડતોડ નિર્ણયો લેવાની પ્રક્રિયા શરૂ થઈ. અત્યારે ચિત્ર કંઈક એવું ઉપસી રહ્યું છે કે BJP અને કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ પક્ષની વિચારધારાને બાજુ પર મૂકીને પોતાની જ રીતે ગઠબંધન કરી લીધું છે. સ્વાભાવિક છે કે બંને પક્ષોના હાઈકમાન્ડ આ વાત સ્વીકારવા તૈયાર નથી. ટોચના નેતાઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આવું જોડાણ અમને મંજૂર નથી. અહીં મોટો સવાલ એ ઊભો થાય છે કે આખરે આવી મજબૂરી શું હતી? શા માટે બે કટ્ટર હરીફ પક્ષોએ એકબીજાનો હાથ પકડવો પડ્યો? આવા વિચિત્ર ગઠબંધન પાછળનું ખરું કારણ છે એકનાથ શિંદેની શિવસેના. સ્થાનિક સ્તરે શિંદે જૂથને સત્તા પર આવતા રોકવા માટે BJP અને કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ હાથ મિલાવ્યા છે. આ ગઠબંધનની વિગતો સામે આવતા જ મહારાષ્ટ્ર કોંગ્રેસે લાલ આંખ કરી અને તાબડતોડ આકરા પગલાં લીધા. પ્રદેશ કોંગ્રેસે સ્પષ્ટ શબ્દોમાં ખુલાસો કર્યો છે કે BJP સાથેનું આવું કોઈ પણ ગઠબંધન પક્ષને મંજૂર નથી અને રહેશે પણ નહીં. શિસ્તભંગના આ મામલે કોંગ્રેસે આકરો નિર્ણય લઈ અંબરનાથ બ્લોક પ્રમુખ પ્રદીપ પાટીલ સહિત તમામ ચૂંટાયેલા કોર્પોરેટર્સને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. કોંગ્રેસ હાઈકમાન્ડનું કહેવું છે કે પક્ષની વિચારધારા વિરુદ્ધ જઈને લેવાયેલો આ નિર્ણય શિસ્તનો ગંભીર ભંગ છે, જેને જરાય ચલાવી લેવામાં નહીં આવે. BJP, કોંગ્રેસ અને અજીત પવારની એનસીપીએ મળીને ગઠબંધન બનાવ્યું, જેને અંબરનાથ વિકાસ આઘાડી નામ આપવામાં આવ્યું. આ ગઠબંધનમાં બીજેપીના ચૌદ કાઉન્સિલર્સ, કોંગ્રેસના બાર, અજીત પવારની એનસીપીના ચાર, જ્યારે એક અપક્ષ કોર્પોરેટર જોડાયા. આ સાથે જ અંબરનાથ નગરપાલિકામાં બીજેપીની બહુમતી મળી ગઈ.